પાલનપુર નગરપાલિકાના વોર્ડ નંબર અગિયારમાં સમાવિષ્ટ ગણેશપુરાના આંબાવાડી વિસ્તારમાં પીવાના પાણીની વર્ષો જૂની સમસ્યાના નિરાકરણ માટે પોલીસ દ્વારા અહીં લાખો રૂપિયાના ખર્ચે બોરવેલ બનાવવામાં આવ્યો છે અને બોર માટે વીજ જોડાણ પણ આપી દેવામાં આવ્યું છે. તેમ છતાં છેલ્લા એક વર્ષથી આ બોરને ચાલુ કરવામાં ન આવતા લોકોને ભર ચોમાસે પાણી માટે વલખા મારવાની ફરજ પડી રહી છે. ત્યારે પાલિકા દ્વારા આ નવીન બોર સત્વરે ચાલુ કરાવવામાં આવે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠવા પામી છે. પાલનપુર શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં ધરોઈ જૂથ યોજના હેઠળ પાણીનો પુરવઠો પૂરો પાડવામાં આવે છે, તેમજ કેટલાક વિસ્તારોમાં બોરવેલનું પાણી સપ્લાય કરાય છે. તેમ છતાં પણ અનેક વિસ્તારોમાં પીવાના પાણીની તંગી વર્તાઈ રહી છે, જેમાં સ્લમ વિસ્તાર ધરાવતા ગણેશપુરા આંબાવાડીમાં પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં ન મળતા સ્થાનિકોને પાણી માટે દૂર દૂર ભટકવાની ફરજ પડી રહી છે, તેમજ રૂપિયા ખર્ચીને પાણીના ટેન્કર મંગાવવા પડી રહ્યા હોય. આ વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યાનો ઉકેલ લાવવા અનેકવાર નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવતા આખરે પાલિકા દ્વારા અહીં ગત વર્ષે નવીન બોર બનાવવામાં આવ્યો હતો અને બોર ચાલુ કરવા વીજ જોડાણ પણ નાખી દેવામાં આવ્યું હોવા છતાં પાલિકા દ્વારા બોરને ચાલુ કરવામાં ન આવતા લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ બોર માત્ર શોભાના ગાંઠિયા સમાન બની રહ્યો હોય લોકોને હાલમાં ભર ચોમાસે પણ પીવાના પાણી માટે વલખા મારવા પડતા હોય પાલિકાની લાપરવાહી સામે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે પાલિકા તંત્ર આ બંધ બોરવેલ સત્વરે ચાલુ કરાવે તેવી ઉગ્ર માંગ ઉઠી છે.
ત્રણ વર્ષથી પાણી આવતું નથી અમારા વિસ્તારમાં. મોર પર ફરિયાદ કરી, તારે બોર તો કર્યો છે એક વર્ષથી, પણ હજુ ચાલુ થતો નથી. ડીપી આવી ગઈ છે કે કનેક્શન આવી ગયું છે, પણ હવે ક્યાં ગૂંચવણ પડે, અમારે પાણી આવતું જ નથી અને ચાલુ કરતા નથી નગરપાલિકાવાળા.
બે હજાર ત્રેવીસના દિવસે આઠ સોળ બે હજાર ત્રેવીસના દિવસે પાણીનો બોર ખોદવામાં આવ્યો છે. બાર મહિના થવાય હજુ સુધી પાણીના બોરનું કોઈ ઠેકાણું નિકાલ લાવતા નથી. લાઇટ આવે બે મહિના થઈ ગયા પણ હજુ સુધી પાણીની મોટર પણ નથી આવી કે અહીંયા પીવાનું પાણી માટે અમે હળિયા દળિયા થઈ ગયા, પાણી પીવાનું નથી મળતું, વાપરવાનું તો ક્યાંથી લાવીએ? ટેન્કરો લાવી લાવીને કેટલા લાવવાના? પીવાના પાણીના રોજના ત્રીસ ત્રીસ રૂપિયાના લાવવા પડે કેરબા, ત્યારે તો પાણી પીવો. અહીંયા કે કેટલા ટેન્કરો લાવવાના? અમે મજૂરીએ જઈએ કે ટેન્કરો લાવી લાવીને વાપરીએ? આ નગરપાલિકા અમારા દસ બાર ઘર તો અમે એટલા હેરાન થઈએ છીએ, અપૂચું પીવાનું પાણી માટે ફોફે ચડી ગયા. કોઈ કશું જ કહેવા માંગતા નહીં કે નગરપાલિકા જોવા તાકવાય નથી આવતી. અહીંયા બાર મહિના થઈ ગયા પણ હજુ સુધી નગરપાલિકા આવી નથી.